ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હાય, છતાં છોકરે દુઃખ, બે છોકરે બાપાને મજૂરી કરવી પડે. હારું હારું તો કહું છું, મારા માએ મને તો કોઈ પથ્થરો જણ્યો હોત તો સારું હતું. છતાં બે છોકરે દુઃખ, બે હેતર વેસી વેસીને આલ્યો અને મને જુદારો આલી દીધું. એટલે કહું તારે માં હોત તો સારું હતું, પણ હું એકલા હાથે શું કરું લે? બે બે છોકરા માર તો માથે પડે અત્યારે હાલ. હવે પેલા નીકળ મજૂરી જવું, થોડી પાળીઓ કરીને જે પોચ પછી આવે તાણે મારા તો ચાલશે. હવે શું કરે તાર?
ભાઈ પેલો કમાલ નાખ્યું, હું જલ્દી જઈને આવતા રહ્યો. ચાલુ પાછું જો ખોઈને આવ્યું છે. તાળું હાનું મારવાનું વાત કરું છું તું તાણ.
એ તો ચાલશે હવે આજનો દાડો રહેવા દો.
ઓ બાપા, ઘેર તો તમે?
હો બેટી ઘેર.
હા, તો જોજો, પેલું ઘર ખુલ્લું છે.
હા બેટા, પણ ખબર એ તો હું તાર ઘરની તો હોર રાખું છું, પણ સારું થોડું મરસું મેઠું અને એવું થોડું થઈ રહ્યું છે, તેના થોડા પૈસા કે હું હટાવી લેતા આવું.
હું જા હવે આખો દાડો હનો અટાણો ખોળો છો, નહીં લાવી આલ્યું? એટલી વારમાં કેટલું ખો છો તે બધું પટાઈ ગયો, પટાઈ નાખ્યું.
બેટા હવે પંદર દાડા થયા, પંદર દાડા થયા.
તાણ હજી જુદા મેકાય તો મારા હા નહીં, આમ હમીરી રવા નહીં દેતા.
અમારે તમારી ચિંતા કરવાની નહીં,
ના ના, જુદા મેકાય તો હમીરી રવા નહીં દેતા.
પણ હું બેટા
આખો દાડો અટાણો ખોળો છો, પૈસા લાવો ને ઢેકણું લાવો ને પૂછો જો પેલા બલ્યા નહીં.
એ તો કશું નહીં કહેવાતું.
એ નહીં છોકરો તમારો?
પણ બેટા પણ બેટા મોટો તું છું, હું તને જ કહું કે
અરે મોટો હોય કે જેણો હોય, છોકરો તો છોકરો જ છે ને. એ નહીં છોકરો? આખો દાડો શું લાવી આવવાનું? ઉભો રાખી રાખજો ને, કોઈ ના ઓ કૂતરો ફરી વળતો મારતો લે એટલે એ.
ઓની.
કશું વાંધો નહીં. મારા મોટો છોકરા ના આલ્યું, કશું વાંધો નહીં. એના છોકરા મારા બલ્લા પહાણ જવું. એ બાપા.
એ મારે નાની ઝૂંપડીમાં રેવું રોણા રેવું રોણા, શબદ વાગ્યા ગુરુ દેવના દેવના.
આની ઝૂંપડીમાં રેવું રોણા રેવું રોણા, શબદ વાગ્યા ગુરુ દેવના દેવના.
ભાઈ આપણે તો ભક્તિમાં જોડણા તો સારું થઈ ગયું કે ટિફિન મળી જોત.
વાહ ભાઈ, હા વાત સાચી છો, વાત સાચી છો,
હા, હું તને ગોમમાં બેઠો તો સેમ ઉઠાયો, કીધું હેડ લ્યા જતાઈએ ભાઈ મારા ભાઈ બંધ ના ઘેર.
એ વાત સાચી છે. પણ તમારો એવો ભાઈબંધ જેવો છે તે ભાઈબંધ ભાઈબંધ આખો દાડો કરો છો.
મારા ભાઈબંધની વાતો થોય નહીં ખાટા થોય નહીં, એ મોણા છે મને એવું રાખ્યું છે મારા વાલા. ભાઈબંધ એટલે એની કિંમત થાય જ નહીં.
એ તો વાઘુભાઈ, જોઈએ છે તમારો ભાઈબંધ જેવો છે. લે હળો.
ભાઈ મારા ભાઈબંધે મને ડગલીને પગલે મદદ કરી, ડગલાને પગલે મને જાણે જાણે દુઃખ પડ્યું છે ને એક પુકારે દોડીને આવેલો મારો મિત્ર છે. આ તો મારા એના છોકરાને વિવાહ જવાનું હતું ને ભાઈ મારા, એટલે કીધું ઘણા દાડીના ઘેર ઓટો મારતા આવું.
હોવે.
એને તો ઘણું છે મારા વાલા, મારા તો કોઈ સ્વાર્થ નહીં, પણ જમીન જાગીર બોર બોર બધું છે અને સુખી છે.
હા તે તો જોઈએ છે, હળો ને તમારો ભાઈબંધ જેવો છે.
હા લે હેડ, તું ખાલી એકવાર જો ખુશ થઈ જાય ના ભાઈ વાઘાનો ભાઈબંધ છે ને, આવા ભાઈબંધો તો મળતા રહે તો સારું એમ.
હા હા લે હળો.
આ કોક ચેલું લાગે છે, બગડ્યું તો હું હારું સારું જ થતું નહીં હમણાં છે. કોક ચેલું શું થયું છે શીખર? હારું બગડ્યું લાગે છે એક્ટિવા. આ છોકરો
ભલા એ ભલા મજા બેટી કેમ ચાલુ નહીં થતું?
બાપા. હવ બગડ્યું છે બાપા.
તો પછી જોરાવ તો પેલા ગેરેજ બેરેજમાં જોવરાઈ દો.
હા હા, ગેરેજમાં લઈ જવું છે બાપા, આજે જ લઈ જવું પડશે.
બેટા હું થોડો કોમથી આવ્યો છું,
શું કામ છે આયા?
ના હોય તો થોડા સો દોઢસો રૂપિયા જેવું હોય તો હાલ ને, મારા ઘરમાં સારું અટાણું એવું થયું છે તે લેતો આવું. મેઠો જ નહીં મરતું એ નહીં.
અમારે દલાલ કરવાના બાપા, આખો દાડી મારે દલાલ કરવાના. આઈ ગયા લગીર ખૂટી આલજે બેટા આલજે.
ટીણાને કીધું પણ એના પણ નહીં.
એક બાજુ એક્ટિવા લોહી પીવા છે ને એક બાજુ તમે પૈસા માગવા આવો છો. ઓય ના હોય શોથી લાવું? હમુદા પૈસા પૈસા નહીં બાપા, સોખી વાત કરી તમે.
પણ બેટા ખાલી સો રૂપિયા હાલ ને, ઘરમાં હમું જ માને. તમે આમાં મને જુદો કાઢીને એક બાજુ મેક્યો હોય તો મારા પણ હું અત્યારે શું મજૂરી જવું કે
જુદા મેલ્યા તોય આ બલ્યા પહાણ આય કર પેટીનિયા પહાણ નહીં જવાતું તે હોય હેડે આવો છો આખો દાડી.
માગ્યા મેં ટીણા પણ માગ્યા પણ એ પણ નહીં હોય તો એને ના લે હવે.
એના પણ ના હોય તમે નેકળવાન કરો બાપા. હોય એક્ટિવા સારું નહીં તમે માગ માગ કરો છો. હા આઈ ગયા પૈસા લેવા. લગીર ખૂટે બલ્લે આલજે, લગીર ખૂટા થઈને આલજે બલ્લે બલ્લે તું તમારો ઓલે કૂવો ગોળવા જાય. એક્ટિવા દોરીને લઈ જવું પડશે.
ઠંડીનું લાય પીણે પિનકોર બંધવા દે નકર આ.
મેઠા ભાઈ
અરે આવો કળવા ભાઈ, આવો આવો આવો. શું છે આ ઠંડીનું મૂકો થોડું સોય સાથે પીણ બંધુ કે હું છે કયો શાંતિ?
ના ના બરોબર.
આવો આ બાજુ. હે ભગવાન, છે બા જીયા તાન. એ ભગવાન, અરે કળવા ભાઈ કેમ રોવો છો? હા
સતા છોકરે સતા છોકરે દુઃખ, બે છોકરે દુઃખ હોય મેઠા ભાઈ. બાપનું તો હું તો કહું ઈવાનું ઈવાનું હક કરે જતા, પણ સતા છોકરે હારું તસ્કારો પડે ને એટલે ગમે તે બાપને દુઃખ થાય.
કળવાભાઈ, આ હળહળ તો કળિયુગ છે. હવે મને ખબર છે તમારી વાત, તમારા છોકરા માટે તમે હું નહીં કર્યું કયો.
ઘણું કર્યું મેં, ઘણું કર્યું. દેવ એટલા પથ્થર કરીને બે છોકરા લાય.
હા, આ
અત્યારે હાલ મોટો મોટાને કીધું કે બેટા મને જુદો મેલ્યો છે,
સાચી વાત છે, એ મને ખબર છે ને, વાત મળી છે મને.
તમારી ભાભી હોત તો વાંધો નતો, અને હું એકલો જુદો રહું.
સાચી વાત છે. હમ
તે સવારે ટીનાને, મોટા ટીનાને કીધું કે લે મારા ઘરમાં હમુરદું શાક ખોડ જેવું કશું નહીં, તો એ કહું થોડા ઘણા પૈસા તો હટાઈને લાવું.
હમ હમ
એટલે કે જો ને નાન પહાણ કે એ બલ્લે પહાણ જો કે ઓહો હાર હેડ એના પણ નહીં હોય તો નહીં હાલે હોય.
હા, એવું કીધું. હા હા હમ
તે પાછો હું નેના છોકરા પાણ જો બલ્યા પહાણ, એને કહું બેટી એના હોય તો વધારે નહીં પણ સો દોઢસો રૂપિયા હાલ તો શાક ખોડ લઉં. અત્યારે હજારે મજૂરી જવાનું હતું પણ હું અત્યારે હાલ પૈસા નતા.
હા.
તે એના પાંચો તીને મને કે ઘેરથી નીકળજો, કે તમે ઘેરથી નીકળજો અહીંથી, જાણે જો તાણે બસ કે માગો આવી જો મેગો આવી જો કે
અરે આ જોજે, આ જોજે, આ સતા છોકરે દુઃખ, આ સતા છોકરે દુઃખ. આ મા બાપને આ જોજે કેટલી તકલીફ આલે છે.
વાંધો નહીં. એમાં
કળવાભાઈ, ના કરતી સોડીઓ હોય તો સારું, ત્યાં દાડા જોવા ના આવે. સોડી હોય તો ગમે તાર પડતી બી હું આવે. આ મારા ઓળખ્યા.
એ વખત જે વખત જન્મ્યા એ વખત મેં આખા ગામમાં વરઘોડું કાઢ્યું કે મારો છોકરો આવ્યો.
સાચી વાત છે. તમે તો વરઘોડું કાઢીને સાથી આમ કાઢીને ફરતા ને કે મારે તો બે છોકરા છે, કદી જીવનમાં દુઃખ નહીં આવે. આ જો આ તમારા પગમાં જ આવ્યું.
કશો વાંધો નહીં તો.
હા, ચિંતા કરજો ને, મારી વાત સાંભળો. એ તો
એટલે હું તો હું લ્યા જોત, હું તો મજૂરી કરીને ખાતો હતો, પણ ઘરમાં હારું બે દાડાથી શાક ખોડ જેવું નતું કે એટલે હું કહું છોકરો પણ માગું.
ના ના કશું વાંધો નહીં. લ્યો, હું આલું છું, ચિંતા કરશો ને. લ્યો લ્યો, બસો રૂપિયા લઈ જાઓ અને એવું કોઈ નહીં રાખવાનું ને નમ નહીં રાખવાનું, બરોબર? જો તમારે જે લાવવું લઈ લઈ લેજો, બરોબર?
હા તો આ બસો રૂપિયા હું પાછો મજૂરી જવાનો છું.
હા, અરે કશું લેવા નહીં યાર, એમાં શું હોય?
ના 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 હું પાછા પોકાડું, પાછા પોકાડું.
ના ના વાંધો નહીં, જી લઈ આવો. હા, ખરેખર ખરેખર હળ તો કલયુગ આવ્યો છે. છોકરો માટે લોકો છે એવું કરતા હોય છે મા બાપ, અને આ છોકરા મોટા ત્યાં પહેણાયા એટલે મા બાપને પાછું દુઃખ આલે છે. એના કરતી છોકરા ના હોય તો સારું, હું તો કહું છું એના કરતી દીકરીઓ હોય તો સારું, ત્યાં જફાતો નહીં. મારા ઓળશે કેટલું દુઃખ આલે છે.
અલ્યા બાપુજી, તમારા ભાઈબંધનું ઘર કેટલા રહ્યું, હેડાડી હેડાડીને થકવી નાખ્યો મને.
હા
અલ્યા ગોમમાં જ્યાં પેલા એનું ગોમમાં ઘર હતું, પણ પડોશીને પૂછ્યું તું હતો કે નતો, બાજુ નતો, પપડી નતું.
વાત સાચી છે, પણ તમે જોયું તો સકા.
હા હેતરમાં શું જોયું છે? હીરા એમ કે છે કે હેતરમાં છોકરા છે, પણ હવે હેતરમાં તો એ છોકરા આવજે ભાઈ.
હા બા બોલો.
આપડે કડવાભાઈ નું કડવાભાઈ નું ઘર શું છે હેતરમાં?
હા, પેલું હમું દેખાય ને રે સહી અંકલ.
લે બસ આવી ગયા. હારું ભાઈ, ધન્યવાદ ધન્યવાદ. છોકરા એના બા ગમે ડાયા છે પાછા.
વાત સાચી છો.
જ્યાં કડવો ભાઈ હારા તો છોકરા ડાયા છે કે પેલ ઉડી જો કડવાભાઈ ઘર.
હમ
લે કાટા ઘર તો આવ્યું લાગે પણ ઘર બંધ છે.
હા,
બેસ આવશે.
એ શો ખેતરમાં બેતરમાં જ્યાં
હા ભાઈ મારા ભાઈબંધોની વાતો થાય એવી નહીં, ગોમો તો બંગલો છે.
વાત સાચી છો.
હા આ તો શું છે, એ તમારે ભેંસ ને ઢોર બોર ખરું કા એટલે આવ્યો.
ઓ તબેલો હ
મારા ભાભીનો એ સ્વભાવ તું જોવો ને ભાઈ, એ આવે એટલે જોજે ખાલી ખાવા પીવાનું. ભાઈ કડવાભાઈ નું ઘર જ ને, કડવાભાઈ ઘર એ જ છે ને?
હા હારું ઘરથી હારું ને નહીં દેખાતું.
હા ના, તમારો બાપા પડોશી લાગે.
પાડોશી
ઓય સાપરું કર્યું છે એટલે શું છે, કરશી મકાન મકાન પણ વાર લાગશે. સાપરો બસ પડોશી. અલ્યા ભાઈબંધ, ઓહો મારો ભાઈ આ તો, આ મારો ભાઈબંધ આ રહ્યો. આ તો
હા મજા
આવો આવો
શું લાગે? અરે અરે મારા ભાઈ, હો હો હો.
બસ શાંતિ શાંતિ. આ હેતરમાં જતો નહીં થી પછી વળી પાછો અઠાણું લેવા નીકળી ગયો, તે બધું સાન ખોડ ને એવું બધું લેવા જતો.
હા તને કીધા વગર આવ્યો છું, માફી ચાહું છું.
અલ્યા ગોદડું નહીં પાથર્યું.
નહીં પોથાનું ચાલશે ભાઈ.
ચાલશે
આ તો તાર
અલ્યા તે ફોન કરે હું તારા માટે આમ મોટા મોટા અંબોળા બોધી નાખો કે ના ભાઈ મારો ભાઈ બન આવે છે.
નંબરે નતો દસ બાર વાર થઈ ગયો કે જતા હોય ને લગનમાં નતો છોકરાને કે
હગા અમે દસ બાર વર્ષથી ભેગા થયા.
ભાઈ, તમારી ભાઈ બની ખરી હોય યાર.
બહુ અવરીત્રો હો, બહુ અવરીત્રો, જબરો અવરીત્રો હતો એ દાડો.
હા
આ એનો ક્યાં કરતા ભાઈ ભાઈ જેવા હું ભાઈબંધ મળ તો ખરો ખબર પડે.
એવું.
હા લે બે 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 બે.
અરે બે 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 આ બસ બસ થઈ ગયું.
ખરી તમારી ભાઈ બની હો, જોર
આવો.
હા મારા ભાઈબંધ તો મારા મોઢામાંથી કાઢીને ખાઈ જાય.
ભાઈ બની. હું તો ખુશ ખુશ થઈ ગયો.
હા હા એવા ભાઈ
હું ખાતો હોય ને તો એ ખાઈ જાય, હું એ ખાતો હું ખાઈ જાઉં. એ જ થાળીમાં ખાવા વાળા અમે.
તમારો પ્રેમ ભાવ જોર છો ભાઈ બેવાનો.
ભાભી દેખાતો નહીં રે. ભાભી ભાભી છે જો એ સાલ લેવા જશે કોણ? શેમું થયું? હા
તાર ભાભીને તો ચાર વર્ષથી જોબ થઈ ગયા,
યાર તો મને તો કે પણ તો કીધું એ નહીં મારા ભાઈ તું તો.
પણ નતો તારા અંગાથી કોઈ સમાચાર મોકલે એવું કોઈ શું હતું નહીં. તો ચાર વાર થઈ ગયો તાર ભાભીને.
મેં ખોરતા ખોરતા ભાભી હારો હારો માણસ હતો અચાનક હા
લે હેડ હવે તું ઘણા દાડે આવ્યો છું, લે હું તારા ઓલે મસ્ત ચા બનાવું, કમ્પ્લીટ મસ્ત ચા બનાવું.
હા હા તો ઈંકણ તું સામે ને હું હેતર સેવા જોતા હું.
હેતર અરે અરે બાજુમાં આપણો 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 ખેતર તો.
હા તું સામે લે, એના આપણું ઘરનું ફરવાનું કોઈ ચિંતા નહીં.
એટલે હું મસ્ત ચા બનાવું, મસ્ત ચા બનાવતા એટલે કે ખેતરમાં ફરતા હોય.
હા ભાઈ હેડ.
આ છે ને આપણા બસ એ હોમ જ હોય છે એ આપણો આપણો ખેતર.
હા હા સારું સારું હા સાચું.
અને પણ પણ લેતા આવો બાટલો.
બાટલો નહીં લાવો, હું આવું છું પાંચ મિનિટ ફરી હું વાવેતર કર્યું હતું.
હા હા તમે તો પણ મારો ભાઈબંધ ઘણા દાડે આજ તો બાર વર્ષે આજ હું ચા મેલી તો પીએ રહું.
બાજા બાજા રાખે પાછો હાથ આઠ. ભાઈ હા આ બધી જમીન છે ને તમારા ભાઈબંધની ભાઈબંધની. અને મારો ભાઈબંધ તો ખાટા હું વાત કરું કે
ભાઈ ખરી તમારો પ્રેમ ભાવ હું તો જોઈને જ ખુશ થઈ ગયો હો.
મારો ભાઈબંધ તો પહેલાથી સુખી અને હજી સુધી એ સુખી.
હા ભાઈ ખરું હો તમારો ભાઈબંધ તો ખરા હો.
ખાલી દુઃખ એક વાતનું બાપાને થયું કઈ ના ઘેરથી મરી ગયો કીધું નહીં. કાકા
હા હા, રામ રામ.
હું જશી બાજુ હેડ્યા તો છો કણ કોની વાતો કરો છો?
ભાઈ અમે છીએ બહારના મહેમાન છીએ. મારા ભાઈબંધ ખરો ને કડવો, એના ઘેર આવ્યો તો એ કીધું જમીન ની જોતા કદી આ બાર તેર વર્ષ થયો તો એનો છોકરાને લગ્ન નતો આવ્યો.
એવું છે. હા હા હા
પણ મારા ભાઈબંધ નો હગા મને ગર્વ છે કે મારો ભાઈબંધ છે ને પહેલાથી સુખી, હજી સુધી સુખી છે.
હા
ભલે હું દુઃખ વેઠ્યો પણ દુઃખ એક વાતનું છે કે ને
હોભળો, આ કળવો ભાઈ રે એવું શું કીધું?
મારા ભાઈબંધ છે યાર, સુખી યાર. તમે ખબર, તમે ગોમના, તમને ખબર નહીં હોય.
અરે વાત સાચી છો.
હા, દુઃખ થોડી વાતનું છે કે ભાઈ મેં ઘેરથી મને કીધું ના નો થોડી બાપડી વાતનું દુઃખ હોય થોડું કરું છું.
અરે આ હગા તમે ઈવાના ભાઈબંધ છો ને, ઈવાના ભાઈબંધ ભાઈબંધ તમને દિલની વાત આજુ કરી નહીં બોલો.
હા હા ભાઈ બસ,
એટલો ઈમાનદાર ને એટલો સીધામાં સીધો માણસ છે બોલો.
હા સીધા સીધો, હા એ સીધો ખરું, સીધો ખરું.
હા, પણ તમને જે મેન વાત છે ને એ આજ સુધી કીધી નહીં. અને તમે જે મેન વાત હોપડશો ને તો તમારા પગના નેચેથી જમીન ખસી છે.
ચમ
હા, એવું બાપડાને તકલીફ છે હાલ.
હા,
તમે જોણીને તકલીફ આમ તમે દુખી દુખી થઈ જાઓ કા કળિયુગમાં આવું થાય છે આ તમારા ભાઈબંધ હંગાથી.
અરે ના ના હગા, મને તો એવું લાગતું જ નહીં. શિવા આમ આનંદ આનંદ હતા ની યાર.
હા મંગા છે યાર,
હું તમે ભલા માણસ,
અલ્યા ભાઈ આનંદ છે, ખાલી ચહેરાથી બતાવે છે પણ અંદરથી બળી બળી રહેશે માણસ.
ચોખ્ખો વાત કરો ખબર પડે.
હગા જુઓ, એ એમના ઘેરથી મરી ગયો ને એ દુખી નહીં, પણ એના છોકરાથી દુખી છે. બે છોકરા છે, ભગવાને બે છોકરા આલ્યા છે, પણ છોકરા છે તોય દુખી છે માણસ બોલો.
ચમ
છોકરા છે ને એ બાપડાને જુદો મેલ્યો છે બોલો. એ તમારા ભાઈબંધને કળવાને ખાવા ના આલે, અટાણું ના લઈ આલે, અને દૂધકારે જ્યાં નવી બાયડીઓ આવી છે ને તે છોકરા એ બાયડીઓને હોભળે છે.
ઓહો,
અને આ બાપડો એ પેલું સાપડું છે ને એમાં પડી રહેશે બોલો.
હમ ઓવર એવું છે.
ખાવા ના આલે. અને ભાઈબંધે તમારા ભાઈબંધે છોકરો માટે તો પથ્થર એટલા દેવ કર્યા બોલો. પણ આ માણસને અંતે આ દુઃખ જ મળી. એના આનંદ હતો કે છોકરા આવશે તો મારી સેવા કરશે.
માણસ પથ્થર પર પાટું મે પથ્થર છાતી પર પથ્થર મેલીને આપણે શી વાત કરી. હા કે હું સુખી છું બોલો, અને આપણે એમ ના કીધું કે હું દુખી ના કીધું બોલો.
વાત સાચી છો ભાઈ. સુખી કેટલું આનંદ.
હા હા
અગા જો આ તો તમે ઈવાના ભાઈબંધ એટલે કીધું અને તમે વાત ના ખોલતા જો મને.
મારો ભાઈબંધ, મારો ભાઈબંધ હું શણકાય તું મને શેમ ના કીધું તું દુખી છે?
હા
અને આટલા કરે મને હમાસર પત્ર લખ્યો ને તોય મને ખાય પર ભાઈ તું દુખી છે.
તોય
અને આ છોકરાને ધમકાવું તમને શરમ આવે છે? તમારા બાપ તમારા બાપે તમારા કેટલું કર્યું, તમારા બાપને તમે શું સમજો છો? હું જઈને કહું છું યાર,
હા, વાત સાચી છે.
અરે રવા દો કે યાર.
તમારા અંગાત આબુ હેડો બે શબ્દ મેં કયો અને વપરો લઈ લો પાવરો.
હા હેલો,
હગા થોડું સલામતું હશે, થોડું ચાલતું બધું.
બે શબ્દ તમે કયો.
અરે શું કહેવાનું
અલ્યા કરવા ભાઈ, ઓ ભાઈ બાન બારે
હા હા, એ ચા થઈ ગયો, બે મિનિટ હો. ચા લેતો.
ચા નહીં પીવો યાર, પેલા
સબ ચા ને
નહીં ચા પીવો.
ચા થઈ ગયો છે.
ચા
કળવા ભાઈ.
હા
સા તારા ઘરનો હું હવે જિંદગી પીવા માંગતો નહીં.
પણ ખોટું કાલા કર, તાર ભાભી ઓફ થઈ જાય.
બાબા મને અંધારામાં સંભળાશો કે.
પણ તાર ભાભી ઓફ થઈ જાય, હવે મેં શું હમા ચાલુ કે મારા પાસે તો શું ટેલિફોન તારો હતો તે હું તને કરું કે.
હજી કીધું જો એટલી ઈમાનદારી છે.
હા હા, હજી હું તમને શું કહેવા માંગુ છું એ તો બરોબર. ચલો તમે મને ભૂલથી કીધું નહીં મારા ભાઈ બને, પણ તારા છોકરા છો તો કાં બોલાય?
છોકરા તો મારા બધા હવના ગયા રાજી ખુશી બધા કમ્પ્લીટ જ છે.
મારા કોમ તારો છોકરો.
એક તો કે મારા અમેરિકા જવું છે ને એક તો કે મારા ઓમ જવું છે ને છોકરા તો બધા કમ્પ્લીટ.
કળવાભાઈ જૂઠું બોલશો ને જો, આ જૂઠું નહીં ચાલે હવે.
હા,
જે જે સાચી વાત કરવી પડશે.
ઈ મને સમસામાં મોકલવા મારા.
આગા ઉભા રહો, એક આ રહ્યો બાજુમાં જ છે, ઉભા હું બોલાવું.
બોલાવ.
એનું એનું ઘર છે.
હા એનું છે.
એ મારા મોટા ટીણિયાનું
ટીણિયા, એ ટીણિયા, કયો છે ટીણિયો?
પેલો નેકળો તો આપણને એ રીતે.
આપણે પૂછ્યું હતું તો જવાબ દીધો.
ના
આ બોલાવ. અરે તાર ઘેરથી બોલાય.
ઓય ઓય કાકા બે
ભાઈ છોકરો થયો વાઘ.
આવો હગા, બે આવો હવે.
તારો બાપુ સાપરા પડી રહ્યો, તું ઘરમાં પડી રહ્યો, બરોબર? તારા ભાઈને બોલાય પેલા, બીજા બીજો બે પૈસા ને બોલાય.
હવે વાપરો
તમે કોણ છો વળી?
હું ભાઈ બંધ છોઈ નો.
ભાઈ, રાજે મારા બેટા છોકરાને એમ જોવા દે ને
હમ ના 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 ચાલે. તું ના કહીએ કે હું તો કહીએ કે એવો છું. હું તારો ભાઈ બંધ છું. મારા ભત્રીજા કીએ તોય ચાલે, છોકરા કીએ તોય ચાલે.
હલો, હા બોલ ટીના.
ભલા શું છે?
હા ગમો જતો તો.
ઘેર આવજે જલ્દી.
હા રેડ આવું. હા હા
તારો ભાઈ શું કરે છે બાજુમાં? હો હા,
બાજુ બાજુ.
એ બાજુ
એ હોને સિમેન્ટ વાળો મકવાન ને મારો ભાઈ બના છાપરામાં ભેંસોની ગમે નો પડી રહ્યા બાપડો. હા,
જુદો મેલ્યો છે મને હોક હોક મેલ્યો
હું તારા ઘેરથી જા.
હવે હું
સંસ્કાર વગરની, તારા મા બાપના સંસ્કાર હું લઈને આવી છે? શરમ વગરની શરમ કર લગીર. અમે તારા બાપની ઉંમરના વ્યક્તિઓ છીએ. અમે અમે બોલીએ, અમારો હક છે બોલવાનો, મારો ભાઈબંધ છે. હા, આવા સંસ્કાર લઈને આવી છે. તારા મા બાપ કોઈ કાઢી મેલ છે તો
હોવા શું ટીના ભાઈ બોલ.
ભલા
હા
આવા દે ભાઈ.
આ મહેમાન આવે છે, બોલાવું.
આ તારા બાપો છે ને?
હોવા હોવા મારા બાપુ થાય.
હે, તો તારા બાપો સાપરા પડી, તમે શું પડી દો છો?
અમે ધાબાવાળા ઘરમાં જ રહીએ છીએ,
શરમ કરો, શરમ કરો લ્યા. ઢોકણીમાં પોણી લઈને ડૂબી મળો, ટૂંપો ખાઈ દો. તમારો બાપો આ ઉંમર લાયક તમને પથ્થર એટલા તારા બાપાએ દેવ કર્યા, તમને આટલા ઉછેર્યા, મોટા કર્યા, કોમ ધંધા લગાવડાવ્યા, અને તમારા બાપને તમે ઠોકર મારીને સાપરામાં રાખો તો કદી જિંદગીમાં સુખી નહીં થો તમે. તમારે શીરા પર શી મોટા મકોડા જેવડા મગજમાં. હા, શરમ આવી જો. હું કઉ છું, તું ચિંતા કરે ના.
છોકરો છે
હા, તું ચિંતા કરે ના. તું હું બેઠો છું, હું કહ્યો તને મેળ આવશે.
પણ એના સાપડું કર્યા નહીં છે ને પત્રો વાળું.
અલ્યા સાપરું, તું સાપરામાં પડી રાખ.
હા ભલા બોલે નહીં,
તું ચાઇનીઝ સાપરામાં પડી રહે, તને શરમ નહીં આવતી?
એની વાત સાચી છે.
તારો સડ્ડો ધોયો છે. હા, તારી માં જતી રહી, એના પર થોડો વિચાર તો આવતો હતો કે ભાઈ બાપો એકલો પડી રહેશે, એ મરસું રોટલો ખાય. મારો ભાઈબંધ જૂનો જીગર જાન, એને રૂપિયા એટલા વેર્યા છે ને તમે તમારી જિંદગી પાડ્યા નહીં હોય.
આ તો મહેમાન આ આ બૈરો આમ કે આમ કે આમ કે એટલે કીધું ચલો તાન જુદા મેલ લે.
હમ
ભાઈ એનો ડફણાવો કરો, ધોખો મેલો ના સુધર.
પેલે કે હું ધોચ્યું ના ધોઉં, પેલે કે હું પહેરણ ના ધોઉં, એટલે પછી અમે કીધું કે બાપા
અલ્યા હું બોલી રહ્યા, તમારા પર પાણી છે? તમને બૈરો મારી એવો છે. તમારા કરતી તો મારા ભાઈબંધ બે દીકરીઓ આપી હોત ને ભગવાને, તો હાહરી મોરી દોડીને ખબર કાઢવા બાપરે, મારો બાપ બીમાર છે, મારો બાપ, હા, અને સેવા કર.
સાચી વાત. સાચી વાત.
હું સાચી વાત છે, થૂક ઉડાડે છે હારા શરમ વગર ના.
હા
અને એટલે તું ગયરો થોય, તું મોટો છે કા મોટો છે? કોણ મોટું છે?
મોટો ટીણો.
મો ગયરો છે, ગયરો હું થોય છે જૂન.
હા મહેમાન, ભૂલ થઈ જાય મારી, હવે ભૂલ નહીં થાય બસ.
હા લઈને હેડ.
અને તું એ બૈરી સુધરી જાય ને તારા બાપને આ બધા હાસવો. કાલ ઉઠી તમારો નેનો છોકરો તમને સંશેર છે, તમને બહાર કાઢી મેલશે, તમારા દિલમાં શું વીચ છે?
હા પણ ટીના
હા, આ સાતું મોય પહેરી ગયું.
બાપા
ટીના હા રેડી.
હારું હેડો, માફ કરી દેજો મને.
હા અને તાર કાકોને આવે છે?
હા, પજે પડો ભાઈ, તું એ પજે ભાઈ.
હા બસ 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 જો
ભૂલ થઈ ગઈ બાપુ.
બસ બેટા બસ, વાંધો નહીં. જો ખાવાનું બનાવો અને કોનું ખાવાનું બનાવજો.
ભાઈ
બાપા, અમે તમે મારે ભેગું રહેજો.
હા જો હાલો.
આ ભેગું રહી ખાવા બનાવ, ખાઈને જવું મારા ભાઈ બંધ ના ઘેર.
હા
અને ભાઈ બન, તું બાજરી રોટલા બનાય, તું તારા હાથના હાલા ભાવ મને.
વાઘુભાઈ, હા
હા,
ના એ તો અમે બનાવી દઈએ.
ના, અમે.
હું બનાવું છું બાપુજી.
મારો ભાઈ બંધ, મારા ભાઈ બંધ ભાઈ.
હું એને હા મારા હાથના હારા ભાવ.
હા,
તમે ખાલી શાક અને દાળ
ભલે તું
શાક વગાઈ ગયો.
ભાત ને એવું કરો.
તું જા, હું એકણ બનાવી દઈએ રોટલો હો.
જો જો
હા, હું પૂરીઓ બનાવું, તું બાજરી રોટલા બનાય.
હું શાક બનાવું છું બાપુ?
તમને જે ભાવ એ બનાવે હો.
બનાવો કોક સારું.
ને સારું બનાવજો.
બે બે બે
તમે હગા હારું કર્યું તે હારું. આજ જે કહેવાનું હતું ને અમારે એ તમે કીધું, હારું કર્યું.
સારું કર્યું.
કે આપણા અમારા કળવાભાઈ નું કેટલું દુઃખ બોલો.
બોલ એનો બોલ ભેગો હોય, બે શબ્દો કયો. અને તું કાંઈ હોય, તું એ ધોકો લઈને પડી ગયો તો આટલા દાડા ના જોત.
અરે આમાં છોકરોને શું આપણે કહેવાનું કે
હગા એવું નહીં, અત્યારનો બૈરો છે ને એ આ મારા જો હોભળ્યું છે છોકરા એટલે.
હું કોઈ કહેવા જાઉં એટલે છોકરો આપણા છોકરો પાછો બહેરીને મારે માર ધૂળ થાય એટલે પાછો પાછો ઝઘડો.
હા
હા, દંગો હા, એ બરોબર,
આપણે કેટલા દાડા જીવવું છે? ખોટા ઝઘડા કરે કરે શું કરવાનું કે?
સાચું.
હા હાલો, જે તમે હારું કીધું.
જો ખાઈને જવાનું છે.
હા
તો ખાઈ જો, ખાઈ જો,
ઓકે
એવું
ખાઈ જો.
બનાવ કીધું.
તમે જવાય છે મહેમાન. હવે તમે અમે આયા છે અંગાત જમીન મોજ કરીને જઈએ ને હું તને પૈસા આલીને જઉં છું,
હા.
બસ
વાપરજે.
હાલો ખાઈને જઈએ, પણ પેલા મિત્રોને કહી દે હાલો.
મિત્રોને કહી દઈએ કે દોસ્તો, અમારા જે કડવો ભાઈ છે એમને બે દીકરા સરસ મજાના ભગવાને આલ્યા છે, બહુ મોટા કર્યા અને મોટા કરીને દીકરા બાપને બાપડાને સાપરામાં રાખે છે અને બંગલોમાં રહે છે. તો આવું દરેક જગ્યાએ હું તો કહું ત્રીસ થી ચાલીસ ટકા બનતું જ હોય છે, થતું હોય છે. તો આ વિડીયો જોઈને તમે ખાલી ચાર પાંચ સુધરી જો ને ભાઈ, તો એ ઘણું છે ને મારા વિડીયો સફળતાની ટોચે ચડી જાય, બરાબર છે.
તોય ઘણું છે. સાચી વાત છે.
તો આવું ના બને એવી કાળજી રાખજો. દરેક દીકરાઓને કહેવા માંગુ છું કે દોસ્તો, મા બાપને સુખી રાખો, ખુશ રાખો, મસ્ત રહો, તંદુરસ્ત રહો તમે અને તમારા મા બાપને સુખી રાખો.
હા
જય માતાજી.
લાઈક.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.